જનકજી જેવા વિદેહી રાજાના પુત્રી છે ચક્રવર્તી સમ્રાટ દશરથના પુત્ર વધુ છે અને સાક્ષાત પરબ્રહ્મ નારાયણના ધર્મપત્ની છે એમના ઉદરમાં રઘુવંશ નું તેજ છે એવા સમયે ભગવાન રામ કઠોર નિર્ણય કરે છે કે લખન સીતાજીને વન તરફ લઈ જાવ સીતાજી વાલ્મીકીના આશ્રમમાં વનમાં વાલ્મિકીજીના આશ્રમમાં રહે છે અયોધ્યાના મહારાણી છે ભગવાન ના પત્ની છે અને સગર્ભા અવસ્થા રઘુવંશ ના બેલડા સંતાનો માં સીતાજી ના ઉદરમાં છે ગરીબ દીકરી હોય ને દીકરીને ત્યાં સંતાન જન્મવાનું હોય ને તો સમાજ નો સામાન્ય માં સામાન્ય પિતા પણ પાંચ પચી હો બહો રૂપિયા ની કઈક તો ભેટ સોગાદો કઈક નાનું મોટું ઘોડિયું કઈક આ કઈક તે આ લઈને અચૂક ને અચૂક દીકરીના આવા સારા પ્રસંગે હાજર હોય અને સીતાજીને પ્રસૃતિમાં સુયાણી ન મળે ન સુયાણી મળે ન પચી રૂપિયાનું ઘોડિયું હોય સીતાજી પોતાના ઓઢણીને વડલાની ડાળીની આમ પાર એની કોર બાંધી અને પોતાના બેલડા સંતાનોને પોતાની ઓઢણીના ઘોડિયામાં હિંચકતા હોય આ ત્યાગ છે સીતાજી